નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હાંડવાની રેસીપી. હાંડવો પોચો, દળદાર અને જાળીદાર કઈ રીતે બને તેના માટે પૂરો વિડીયો તમે જરૂર જોજો. તો ચાલો બનાવીએ દૂધીમાંથી અને બેટર બનાવવાની ખૂબી સાથેનો હાંડવો. દળદાર, જાળીદાર અને પોચો હાંડવો બનાવવા માટે સૌ પહેલાં આપણે બેટર જોઈ લઈએ. હાંડવો બનાવવા માટે બેટર બહુ અગત્યનું છે. અહીં મેં એક વાટકો ચણાની દાળ અને તેની સામે એક વાટકો ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો. અને બંનેને મેં છ કલાક પાણીમાં પલાળી રાખ્યા હતા દાળ ચોખાને, અને ત્યાર પછી મિક્સરમાં પીસી લીધા છે. પીસી લીધા પછી બેટરને મેં એક વાસણમાં ટ્રાન્સફર કરી અને તેની અંદર મેં દહીં, મીઠું, ખાંડ અને હળદર ઉમેરી દીધા હતા. એકદમ મિક્સ કરી અને ઢાંકી અને આથો આપવા માટે મૂકી રાખ્યું હતું. દસ કલાકમાં એકદમ સરસ આથો આવી ગયો છે. બેટર બનાવવા માટે જો હાંડવો બનાવવો હોય ને જ્યારે, ત્યારે આ રીતે આથો આપશો ને અંદર જ નાખી દેવાનું દહીં, મીઠું, હળદર અને ખાંડ. બહુ સરસ આથો આવશે, જોઈ શકાય છે. આ રીતે આપણે બેટર બનાવીએ ને હાંડવો ખૂબ સરસ બને. જો કેટલો સરસ હાંડવાનો આથો આવ્યો છે. હાંડવાને વધુ સોફ્ટ બનાવવા માટે બીજી વસ્તુ જોઈ લઈએ આપણે. અહીં દૂધી લીધી છે. દૂધી આપણે વધારે લેવાની છે, પાંચસો ગ્રામ દૂધી લીધી છે. તેની છાલ ઉતારી નાખીશું અને તેને આપણે ખમણી લેશું અને આદુ મરચાંની આપણે પેસ્ટ બનાવી લઈએ. જેટલું તમે શાકભાજી વધારે નાખો ને લોટની સાથે, એટલો આપણો હાંડવો સરસ પોચો બને. અને જ્યારે દૂધી વધારે નાખો ને ત્યારે તો હાંડવો એકદમ સરસ પોચો બને. એ દૂધીથી વધારે સોફ્ટ બને છે. એટલે આજે આપણે દૂધી મસાલા સાથેનો એકદમ પોચો, જાળીદાર અને દળદાર હાંડવો બનાવીશું. હાંડવાના બેટરમાં હવે આપણે બીજી વસ્તુ ઉમેરીએ. છીણેલી દૂધી ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. જેટલી દૂધી વધારે નાખશું ને તો બહુ સરસ. આ માપથી તમે દૂધી નાખશો ને તો તમારો હાંડવો પણ બહુ સરસ પોચો, જાળીદાર અને દળદાર બનશે. આપણે ખીરાના ભાગનું મીઠું અને હળદર, ખાંડ નાખેલા છે. હવે આપણે દૂધી પણ નાખેલી છે, તેના ભાગનું આપણે ઉમેરીશું મીઠું.
દૂધી નાખી છે એટલે એક્સ્ટ્રા આપણે એના ભાગનું પણ નાખવું પડે. તીખું કરવા માટે મરચાંની ભૂકી, કાશ્મીરી મરચાંની ભૂકી છે અને આદુ મરચાંની પેસ્ટ, ચાર મરચાં અને મોટો ટુકડો આદુ, તેની મેં પેસ્ટ કરી લીધી છે. ટેસ્ટને વધારવા માટે આપણે બે ચમચી ધાણા જીરું નાખીશું, એક ચમચી ગરમ મસાલો અને હવે બધું મિક્સ કરી લઈએ. એક જ દિશામાં અને સારી રીતે આપણે મિક્સ કરીએ. હવે ચાખી લેવાનું, જો કોઈ વસ્તુની જરૂર હોય તો એડ કરી દેવાનું. મસાલાનું માપ બરાબર છે, કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. હવે આપણે એડ કરીએ એક પિંચ સાજીના ફૂલ. સાજીના ફૂલ વધુ નહીં નાખવાના, વધુ નાખીએ ને તો હાંડવો બનાવીએ તો એ તૂટી જાય. પાણી નાખીએ અને સાજીના ફૂલને આપણે એક્ટિવેટ કરીએ. એક જ દિશામાં સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ગેસ સ્ટાર્ટ કરીએ અને જાડા તળિયાવાળી એક કડાઈ મૂકીએ. તેની અંદર આપણે તેલ એડ કરીએ. તેલ બે ચમચા એડ કરેલું છે. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી રાઈ એડ કરીએ, એક ચમચી જીરું એડ કરીએ. બંનેને આપણે ચટકવા દઈએ. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે હિંગ એડ કરીએ. અડધી ચમચી હિંગ છે અને મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. થોડા તલ એડ કરી દઈએ સફેદ. અને હવે આપણે તૈયાર કરેલું હાંડવાનું બેટર એડ કરીએ. બેટરને આપણે આ રીતે પાથરતા જઈએ. તમારે જેવડો હાંડવો કરવો હોય એટલું બેટર તમે પાથરી શકો. નાના હાંડવા કરવા હોય જો નાના નાના તો એક એક ચમચાના કરી શકાય. મેં અહીં ચાર ચમચા એડ કર્યા છે. ઉપર તલ છાંટીશું, મીઠા લીમડાના પાન.
ધીમા તાપે ઢાંકીને આપણે કૂક થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીશું અને તેની ઉપર આપણે હવે લાલ મરચાંની ભૂકી એડ કરીશું અને કોથમરી. ફરીથી આપણે ઢાંકી દઈશું. ધીમા તાપે આઠ મિનિટ થયા પછી આપણે હવે ઢાંકણ ખોલીશું. જુઓ, ઉપરની સરફેસ સાવ ચડી ગઈ છે, કાચી નથી. જ્યારે ઉપરની સરફેસ પાકી જાય ને ને ફૂલી જાય ને ત્યાર પછી જ આપણે ફેરવવાનો છે. હવે આપણે ફેરવી નાખશું. આ રીતે જોઈ શકાય છે, નીચેની સાઈડ કેટલો સરસ પાકી ગયો છે. હવે આપણે ફરીથી ઢાંકીને ચડવા દઈએ. પાંચ મિનિટ પછી હવે ઢાંકણ ખોલીએ. બીજી સાઈડ ચડ્યો છે કે નહીં તે આપણે જોઈ લઈએ. વાવ, બીજી સાઈડ પણ એકદમ સરસ કૂક થઈ ગયો છે, જોઈ શકાય છે. હવે આપણે કાઢી લઈએ. બધા જ હાંડવા આ રીતે આપણે તૈયાર કરીએ. હવે આપણે સર્વિંગ કરીએ. સાથે આપણે ટોમેટો કેચઅપ મૂકીએ. ટોમેટો કેચઅપ સાથે, દહીં સાથે કે ચા સાથે પણ લઈ શકાય છે. જોઈ શકાય છે, એકદમ જાળીદાર, સોફ્ટ અને દળદાર. હાંડવાના બેટરમાં દૂધી અને બીજા મસાલા ઉમેરીને સોફ્ટ, દળદાર અને જાળીદાર હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. આ હાંડવાને તમે ટોમેટો કેચઅપ, દહીં કે ચા સાથે લઈ શકો છો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.